ડિમ્પીબેનના માસી કંઈક કામ કરે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો
અમે જઈએ અમદાવાદ.
અમદાવાદ આપણે શું લેવા જાય છે?
વાસ્તુ છે.
હા, અમદાવાદ આના ફઈ રહે છે, તો એમના ઘરે વાસ્તુ પૂજન છે, તો એના માટે જવાનું છે. હેલો ફેમિલી, તો કેમ છો બધા? મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો. અને હું છું દિલીપ પણિયારિયા, હું પણ એકદમ મજામાં છું. તો બધાને રામ રામ અને જય માતાજી. તો આજની વ્લોગની શરૂઆત કરવા જઈ રહ્યા છે. તો તમને લાગતું છે કે આ બેગ બેગ ટીંગાડીને કમ્પ્લીટ થઈ ગયા છે, તો ક્યાં જાય છે? તો અમે જાય છે અમદાવાદ. તો પહેલાં તો દેવાંશી પણ તૈયાર છે કે દેવાંશી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો
અમે જઈએ અમદાવાદ. પેલા પેલા બધી પેક કરી દીધું.
તો આજ અમે જાય છીએ અમદાવાદ. ઘણા ટાઈમથી અમદાવાદ ગયા નથી. તો મેડમ પણ તૈયાર થઈ ગયા છે. અને અમદાવાદ આપણે શું લેવા જાય છીએ?
વાસ્તુ છે.
હા, અમદાવાદ આના ફઈ રહે છે, તો એમના ઘરે વાસ્તુ પૂજન છે, તો એના માટે જવાનું છે. અને અમે પણ પેલા અમદાવાદ રહેતા હતા કે દોસ્તને અમદાવાદ ગયા નથી, તો આજે ફરી પાછી થોડીક યાદ તાજા થઈ જશે, તો અમદાવાદ જઈ રહ્યા છીએ. અને અત્યારે દેવાંશીના મામાને એ બધા પણ રહે છે અમદાવાદ જ. તો આમ તો અત્યારે આનું પિયર હવે કેવું તો કહેવાય, આમાંનું પિયર છે બામણબોર, પણ અત્યારે બધા રહે છે અમદાવાદ, તો જાય છે અમદાવાદ. અને અમે પણ દોઢેક વર્ષ અમદાવાદ રહ્યા છે, તો ઘણી બધી યાદો મિસ કરતા હતા, તો જઈએ. અને ચાલો, આજની આખી સફર તમને બતાવવાનો છે. તો અમદાવાદ અમે કઈ રીતના જવાના છે, કેમાં જવાના છે, તો આગળ વ્લોગમાં બન્યા રહો. અને હા, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. આ બાજુ જો કંઈક કાંડ ચાલુ છે. અય, શું કરે દાતરડું લઈને? અય.
અરે, આવ્યો તો ગાડી છે.
અય, શું કરે?
આમ દોરા કાપે.
આ જો, આ જો, લાગી જાય છે.
ઓલું કાપે જો.
તો આ કંઈક કટિંગ કામ ચાલુ છે. અને પછી આ બધું શું ધોવેશ કે પલાર શું કરે છે? આય, પાણી નો ઉડાડ. આ નૈવેદ્યા, આ યસુ. આમ જો તો, આ બધા આવતો ભાઈ. અરે, દાંતડે શું કાપેસ તું? આ કાંઈક હવે કામ ઉપાડ્યું છે. યસુ, મૂકી દે, લાગ છે દાંતડું. યા હું કાપ્યું? શું હે, ત્રિકોણ? તે શું હે?
ત્રિકોણ.
તે મેં એમ તો કીધું શું હે ત્રિકોણ, તો ના પાડે. ચોરસમાં ત્રિકોણ. ક્રિએટિવિટી કંઈક ચાલુ છે. હવે આ દેવાંશીબેન તો રેડી થઈ ગયા છે, પણ આ બે જો હશે ને, એ કાંઈક ને કાંઈક ક્રિએટિવિટી કરતી હોય. યશસ્વી અને નૈવેદ્યા બંને ટ્વિન્સ છે. અહીંયા જો રોડ બને છે, તો રોડનું કામકાજ ચાલુ છે. રોડ બની જશે એટલે મસ્ત થઈ જશે. જો આ ડિમ્પીબેનના માસી કાંઈક કામ કરે છે.
આ જો, આ વેક્સ હોય, આમાં ઓટોમેટિક ભરાઈ જાય અને પછી આ ડાયસ ખોલે છે અને આ રીતનું આ કંઈક કામ છે. તો સ્લીપર કોચ બસ મળી છે અને જો સ્લીપર કોચનો સીધો લાભ ચાલુ. ચોટીલા આવી ગયું છે. જય ચામુંડમાં.
હાય.
જો દેવાંશી બેન આ બારીની મજા લઈ રહ્યા છે અને આ સ્લીપર કોચની મજા જો.
અમે અમદાવાદ માટે નીકળી ગયા છે. ચોટીલાથી આગળ પૈસા લીંબડી પહોંચવા આવ્યા છે.
1, 2, 3, start.
मैं झुकेगा नहीं साला. मैं झुकेगा नहीं साला.
વાહ.
सीटी बजी आई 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 सीटी बजी.
હવે વિડીયો ઉતારવાની જરૂર છે.
आई भूल.